ચાલો કાળુ, ચાલો ચાલ. તારે શું છે? હે, તાર બિસ્કિટ? દૂધ નથી પીવું? તારે બિસ્કિટ ખાવા? હે ભૂરી, હાલે ઓય, ચાલ ચાલ આપ. ચાલો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? આજના મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આપણે બધું કામ કરીને થઈ ગયા છે ફ્રી. અત્યારે સવારનું બધું કામ થઈ ગયું છે. આપણે કૂતરાને દૂધ પણ પીવડાવી દીધું અને બધાના નાસ્તા પણ થઈ ગયા. હાંડવો બનાવવાની તૈયારી કરવાની છે, તો એ તો વહેલું બધું પલાળવું પડે. તો ચાલો બતાવું કે આપણે હાંડવો કેવી રીતે બનાવવો. હાંડવો બનાવવા માટે મેં લઈ લીધા છે ચોખા. આપણે જાડા ચોખા લેવાના, બાસમતી રાઈસ નહીં લેવાના, એના સિવાય આપણે કોઈ પણ રાઈસ ચાલે. અને સાથે લીધી છે ચણાની દાળ અડધી વાટકી, એક વાટકી ચોખા, અડધી વાટકી ચણાની દાળ અને અડધી વાટકી અડદની અને તુવેરની બે થઈને અડધી વાટકી મેં લીધું છે. તો આ માપથી તમે બનાવશો ને તો હાંડવો એકદમ તમારો પરફેક્ટ બનશે અને ફૂલીને સરસ થશે. જો તમારે પલાળીને બનાવવું હોય, દાળ ચોખાને પલાળી 4-5 કલાક પલાળીને પછી પીસીને પછી બનાવવું હોય, એવી રીતે પણ બને છે. પણ હું ડાયરેક્ટ આજે મિક્સરમાં આને પીસી અને ડાયરેક્ટ એને છાશમાં પલાળીને એવી રીતે બનાવવાની છું. દાળ ચોખાને આપણે પીસી લીધા છે મિક્સરમાં. એકદમ ઝીણું નહીં કરવાનું, થોડું કરકરું આવું રાખવાનું. સરસ એને પીસી લીધા છે. અને હવે આપણે આમાં લીધી છે ખાટી છાશ. તો છાશ નાખી અને એને મિક્સ કરી લઈએ. આપણે લોટમાં જો તે બધી છાશ નાખી અને સરસ એવું મિક્સ કરી લીધું છે. બહુ ઢીલું નહીં રાખવાનું, આવું થોડુંક રાખશું. અને હવે એને ઢાંકી અને આપણે 5થી 6 કલાક માટે મૂકી દઈશું. એમાં આથો આવવા દેવાનો છે.
જો શિયાળો હોય તો થોડીક વાર લાગે આથો આવવામાં અને ઉનાળો હોય તો 4-5 કલાકમાં પણ સરસ આથો આવી જાય છે. તો ચાલો હવે આને ઢાંકી અને આપણે મૂકી દઈએ. અત્યારે પ્રયાગરાજમાં મહાકુંભ ચાલે છે, તો બધા ત્યાં દેશ વિદેશમાંથી બધા લોકો ત્યાં શાહી સ્નાન માટે જાય છે. તો કાલે હતી અમાસ, તો અમાસના દિવસે ત્યાંથી દેશ વિદેશમાંથી કરોડો લોકો ભેગા થયા હતા અને રાત્રે ત્યાં ધક્કામુક્કી થઈ છે અને ધક્કામુક્કીમાં લગભગ 30 યાત્રાળુના મોત થયા છે અને કેટલાય લોકો ઘાયલ થયા છે. તો આપણે આજે યાત્રાળુઓ બધા મૃત્યુ પામ્યા છે, એમના આત્માને ઈશ્વર શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ અને જે લોકો ઘાયલ થયા છે એ સાજા થઈ જાય જલ્દીથી એવી આપણે ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ. આજે હું મહાકુંભ વિશે થોડીક જાણકારી આપીશ અને મારાથી જો કંઈ ભૂલચૂક થાય તો મને માફ કરજો. મહાકુંભની શરૂઆત સમુદ્ર મંથનથી થઈ હતી અને સમુદ્ર મંથનની શરૂઆત ઇન્દ્રના અહંકારથી થઈ હતી. સમુદ્ર મંથનમાંથી ઘણી બધી વસ્તુ નીકળી હતી, જેમાં સૌથી પહેલાં નીકળ્યું હતું હળાહળ ઝેર, જે શંકર ભગવાને ગ્રહણ કર્યું અને તે નીલકંઠ કહેવાણા. બીજી કસ્તુરબા મળી છે, લક્ષ્મીજી, ઐરાવત હાથી અને છેલ્લે આયુર્વેદના જનક ભગવાન ધન્વંતરી, એમની પાસે અમૃત કળશ. અમૃત કળશ ત્યાંથી નીકળતા જ રાક્ષસની નજર પડી અને એ અમૃત કુંભ લઈને ત્યાંથી તે ભાગી ગયા અને દેવતાને પણ એ અમૃત કુંભ જોઈતો હતો, એટલે એના માટે 12 દિવસનું દેવતા અને રાક્ષસ વચ્ચે 12 દિવસનું યુદ્ધ થયું. હવે યુદ્ધ પતવા આવ્યું ત્યારે જ ઇન્દ્રનો પુત્ર એક કુંભ લઈને ત્યાં ભાગતા એ અમૃતના ટીપા થોડા ધરતી ઉપર પડ્યા. તો એ તીર્થધામના નામ છે પ્રયાગરાજ, ઉજ્જૈન, નાસિક અને વારાણસી. પ્રકાર છે એક કુંભ જે 3 વર્ષે આવે છે અને બીજો કુંભ જે 6 વર્ષે આવે છે અને ત્રીજો કુંભ એ 12 વર્ષે આવે છે અને ચોથો એ 144 12 વર્ષ પછી 144 વર્ષે જે કુંભ આવે છે તે અત્યારે હાલમાં પ્રયાગરાજમાં ચાલી રહ્યો છે. તો મહાકુંભ વિશે મારી આજની માહિતી તમને કેવી લાગી મને કમેન્ટ જરૂર કરજો, ભૂલશો નહીં. તો ચાલો હવે થોડુંક આપણે કામ કરી લઈએ. અત્યારે સાંજના 6:30 થવા આવ્યા છે અને આપણે ચાલો રસોઈની તૈયારી ચાલુ કરી દઈએ. રસોઈમાં તો આજે આપણે હાંડવો બનાવવાનો છે. સવારે આપણે જે પલાળીને રાખ્યું છે ખીરું, જોઈ લઈએ આપણે.
સરસ ફૂલીને સરસ થઈ ગયું છે. જો કેવો આથો આવી ગયો છે. આવું થઈ જવું જોઈએ. લગભગ મારે 6 એક કલાક મેં પલાળ્યું છે. જો કેવું સરસ થઈ ગયું છે ફૂલીને. તો એનો હાંડવો એકદમ જાળીવાળો અને પોચો થાય. એમાં આપણે આ દૂધીને ખમણી લીધી છે અને ગાજર એ આપણે એમાં મિક્સ કરી દઈએ. દૂધી અને ગાજરને સરસ મિક્સ થઈ ગયા છે. હવે આપણે એમાં આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખી દઈએ. આ થોડા ખાંડીને રાખ્યા છે એ નાખશું અને થોડીક આપણે કોથમીર નાખી દઈએ. તમારે મેથીની ભાજી નાખવી હોય તો એ પણ સરસ લાગે અને તમારે વટાણા ચણા એવું નાખવું હોય, લીલા ચણા, તો પણ સરસ લાગે છે. આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું, થોડીક હળદર નાખશું, થોડુંક લાલ મરચું નાખશું અને સરસ હલાવી લઈએ. હાંડવામાં આપણે થોડી ખાંડ પણ નાખી છે. હાંડવો થોડો ખાટો મીઠો અને તીખો હોય ને તો બહુ સરસ લાગે છે, એટલે થોડીક આપણે ખાંડ નાખી છે અને સરસ એવું મિક્સ કરી લઈએ. હવે આપણે હાંડવાનો વઘાર કરશું. એના માટે મેં તેલ મૂકી દીધું છે. પહેલાં થોડુંક આને ઘાટું રાખવાનું, એટલે ગાજર અને દૂધીમાંથી પણ થોડુંક પાણી છૂટે એટલે આવું થઈ જાય સરસ. પહેલાં જો આપણે થોડુંક ઢીલું રાખીએ ને તો વધારે થોડુંક ઢીલું થઈ જશે, એટલે થોડુંક આપણે એને બેટર ઘાટું રાખવાનું. તેલ મૂકી દીધું છે, એમાં આપણે રાઈ નાખશું. રાઈ તતડે પછી જીરું, બે મરચાં નાખશું સૂકા, રાઈ તતડી ગઈ છે, હવે એમાં જીરું નાખશું, થોડીક હિંગ નાખશું. હવે આ વઘાર થઈ ગયો છે, એને આપણે થોડોક વઘાર આમાં નાખી દઈશું. આપણે જે બેટર બનાવ્યું છે એમાં થોડોક એડ કરી દઈશું.
હવે આમાં થોડો ઈનો નાખી દઈશું. અને થોડું પાણી નાખશું. ગેસ ચાલુ કર્યો છે પાછો અને એમાં નાખશું આપણે તલ થોડા. તલ સરસ તતડી જાય પછી આપણે હાંડવાનો બેટર થોડુંક આમાં મૂકી દઈશું. આપણે આવા નાના નાના હાંડવા ઉતારી લઈશું. હવે એને ઢાંકી દઈ. એકદમ ધીમા તાપે ચડવા દેશું. તેલ ગરમ થઈ ગયું છે, એમાં રાઈ નાખશું થોડી અને જીરું, લાલ મરચાં સૂકા અને થોડી હિંગ નાખશું. અને આમાં પણ આપણે તલ નાખશું. વઘાર સરસ થઈ ગયો છે. હવે આપણે હાંડવાનું જે બેટર છે એ નાખી દઈશું. ઉપરથી થોડા તલ નાખશું. હવે એને ઢાંકી અને થોડીક વાર થવા દે.
આપણો હાંડવો બનીને થઈ ગયો છે રેડી. કેટલો મસ્ત લાગે છે. ટેસ્ટમાં પણ એટલો સરસ બન્યો છે, એકદમ પોચો ને ફૂલીને કેટલો મોટો થઈ ગયો છે. તો આવી રીતે ચોક્કસ ટ્રાય કરજો, બહુ જ સરસ. આની સાથે તમે સોસ સાથે ખાઈ શકો છો, ચટણી, સોસ અથવા ચા સાથે પણ સરસ લાગે છે. પણ કાંઈ ન હોય ને તમે ખાલી એમનામ ખાશો ને હાંડવો, તો આની સાથે કાંઈ જરૂર નહીં પડે, એટલો મસ્ત લાગે છે. અત્યારે 8:30 થવા આવ્યા છે અને અમે જમીને થઈ ગયા છીએ ફ્રી. કામ બધું થઈ ગયું છે, કિચન પણ ક્લીન થઈ ગયું છે. અને શાકભાજી થોડુંક લાવી છું તો ટમેટાં અને ગાજર ને એવું બધું છે, તો કીધું ધોઈ અને એને ફ્રીજમાં મૂકી દઉં. ગાજર છે, ટમેટાં છે. અત્યારે ટમેટાં તો એટલા સસ્તા છે ને, 10ના કિલો છે. અને આ કોથમીર તો એમનામ આપે આટલી બધી ફ્રીમાં. આજનો મારો બ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.